હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે વટાણાનું શાક. તો ઓછી મહેનતમાં અને ઓછા ટાઈમમાં વટાણાનું શાક છે તે સહેલી રીતે બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો એકવાર તમે આ રીતે શાક બનાવી અને ખાઈ લીધું તો વારંવાર તમે આ જ ટેસ્ટમાં શાક બનાવશો. તો વટાણાનું ટેસ્ટી શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બસો ગ્રામ વટાણા લીધા છે. તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તો મીડિયમ સાઇઝના બે ટમેટાં લીધા છે. ટમેટાને ઝીણા કટ કરી મિક્સર જારમાં નાખી અને તેમાં થોડું પાણી નાખવાનું છે અને ટમેટાને પાણીની સાથે પીસી લેવાના છે. શાક વઘારવા માટે ચાર ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને હાફ ટીસ્પૂન જીરું લીધું છે. શાક બની જાય ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો વન ટેબલ સ્પૂન સૂકું લસણ અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ ખાંડણીમાં ખાંડી લીધા છે. એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને આ રીતે ઝીણું કટ કરી લેવાનું છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. દોઢ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેવાનું છે, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ગરમ મસાલો, હિંગ અને નિમક ટેસ્ટ અનુસાર. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થઈ જાય તો જે જીરું રાખ્યું હતું તે વઘાર માટે જીરું નાખવાનું છે અને જીરુંને ફૂટવા દેવાનું છે. જીરું ફૂટી જાય તો જે તો લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે નાખવાનું છે. આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખવાના છે અને વઘારમાં જો તમારે હિંગ નાખવી હોય તો પહેલાં હિંગ પણ નાખી શકો છો. તો જે ટમેટાની પ્યુરી રાખી હતી તે નાખવાની છે અને તેને મિક્સ કરી દેવાની છે. મિક્સર જારમાં ટમેટાને તમે જ્યારે પીસો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ટમેટાને કટ કરી મિક્સર જારમાં નાખીને થોડું પાણી નાખવાનું છે. પાણી તમે નહીં નાખો તો ટમેટા છે તે મિક્સર જારમાં સાઈડમાં ચોંટી જશે અને પાણી નાખશો તો ટમેટા છે તે ફટાફટ પીસાઈ જશે. તો જે મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે અને મસાલાને મિક્સ કરી દેવાના છે. મસાલા મિક્સ થઈ જાય તો પેનને આ રીતે ત્રણ મિનિટ માટે ઢાંકી દેવાની છે. શાકમાં લીલું મરચું કટ કરીને નાખ્યું છે અને લાલ મરચું પણ નાખ્યું છે. તો તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે વધુ કે ઓછું લીલું મરચું અને લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને હાઈ રાખશો તો ગ્રેવી છે તે તળિયે બળી જશે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, પેનને ખોલી અને જોઈ લેશું. તેલ ઉપર આવી ગયું છે એટલે ગ્રેવી તૈયાર છે. તો જે વટાણા રાખ્યા હતા તે વટાણા નાખવાના છે. તો ગ્રેવીમાં વટાણાને મિક્સ કરી દેવાના છે. વટાણાને મિક્સ કરી અને એક વાટકી પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને પણ મિક્સ કરી દેવાનું છે. અને જો તમે વટાણા બાફીને નાખવાના હો તો પાણી છે તે તમારે અડધી વાટકી જ નાખવાનું છે. તો જો શાક તમારે રસાવાળું બનાવવું હોય તો એક વાટકી પાણીની જગ્યાએ તમારે બે વાટકી પાણી નાખવાનું છે. તો શાકમાં પાણી મિક્સ કરી અને પેનને પાંચ મિનિટ માટે ઢાંકી દેવાની છે. પાંચ મિનિટમાં વટાણા છે તે સોફ્ટ થઈ જશે અને પેનને તમે આ રીતે ઢાંકી દેશો તો તેલના છાંટા છે તે પેનમાંથી બહાર ઉડશે નહીં. અને ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી. ગેસની ફ્લેમને હાઈ રાખશો તો પાણી છે તે ફટાફટ બળી જશે અને વટાણા છે તે કાચા રહેશે.
તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેવાનો છે. તેલ ઉપર આવી ગયું છે, શાક બની ગયું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ વટાણાનું શાક. તો તમે પણ એકવાર આ રીતે વટાણાનું શાક જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે શાક બનાવ્યું અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગરમા ગરમ શાકને પ્લેટમાં કાઢી અને શાકને તમે રોટલી, રોટલા, ભાખરી અને ખીચડી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તો વટાણાનું શાક તમે આ રીતે સૂકું બનાવો છો કે રસાવાળું તે પણ કોમેન્ટમાં જરૂર કહેજો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.